આખલોલ જકાતનાકા વિસ્તારમાં આવેલ પંડ્યા ડેરી ફાર્મમાંથી કમિશનર શ્રીએ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી લઈ રૂપિયા 40,000 દંડની વસૂલાત કરાઈ હતી. શહેરના આખલોલ જકાતનાકા વિસ્તારમાં આવેલ પંડ્યા ડેરી ફાર્મમાં કમિશનર NV ઉપાધ્યાયે તપાસ કરતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો. પ્રતિબંધિત પ્લાસ્ટિકના જથ્થાનું વજન કરાતા 184 કિલો હોવાનું જણાયેલ. આથી પંચરોજ કામ કરી રૂપિયા 40,000 દંડની વસૂલાત કરાઈ હતી. ઉપરાંત અન્ય કિસ્સામાં હાલ ચિત્રા ફુલસર વોર્ડમાં ડિવાઈડરનું કામ ચાલી રહ્યું હોય, જેની એજન્સી શિવધારા એન્ટરપ્રાઇઝ દ્વારા ડિવાઈડર રિપેરિંગના સામાન, સિમેન્ટ, રેતી અને મલબાનો યોગ્ય નિકાલ કરવાને બદલે ઓમ પાર્ટી પ્લોટ પાસે ઢગલો કરી ન્યુસન્સ ફેલાવાતા કમિશનર શ્રીના ધ્યાને ચડી જતા એજન્સીને રૂપિયા 10,000નો દંડ કરી રકમની વસૂલાત કરાઈ હતી.